ધરમપુર પોલીસની ટીમે આસુરા ચાર રસ્તા પાસેથી એક રિક્ષામાંથી 26,000ના દારૂ સાથે ચાલકને ઝડપી માલ ભરાવનાર તેમજ મંગાવનારને વોન્ટેડ જાહેર કર્યા. તારીખ 4 એપ્રિલ ગુરુવારના રોજ 1 કલાકની મળતી માહિતી મુજબ ધરમપુર પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરતા હતા, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક રિક્ષા નંબર GJ 15 TT 5291માં દારૂ ભરીને દમણથી નીકળી પારડી, નાના પોંઢા થઈ ધરમપુર તરફ જનાર છે. જે બાતમીના આધારે ધરમપુર પોલીસની ટીમે આસુરા ચાર રસ્તા પાસે બાતમીવાળી રિક્ષાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળી રિક્ષા આવતા પોલીસની ટીમ દ્વારા લાકડા વડે રિક્ષા ચાલકને રિક્ષા ઊભી રાખવા માટે ઇશારો કરાયો હતો. રિક્ષા ચાલકે રિક્ષા સાઈડે ઊભી રાખી પોલીસની ટીમ દ્વારા રિક્ષામાં તપાસ કરતા 274 નંગ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી. ધરમપુર પોલીસની ટીમે રિક્ષા ચાલકને ઝડપી રિક્ષાને પોલીસ મથકે લાવી 274 બોટલ વિદેશી દારૂ, જેની કિંમત 26,000, રિક્ષાની કિંમત 30,000, એક મોબાઈલ નંગ જેની કિંમત 5,000 મળી કુલ 61,000નો મુદ્દામાલ જપ્ત કરી ચાલકને ઝડપી દારૂનો જથ્થો મંગાવનાર તેમજ ભરાવનારને વોન્ટેડ જાહેર કરી આગળની વધુ તપાસ ધરમપુર પોલીસે હાથ ધરી છે.